હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ રાજપૂત હોલની સામે વોલ્ટેમ્પ કંપનીની સામે એક કાર ડિવાઈડર સાથે ભટકાતા કાર પલટી ખાઈ જતા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સદનસીબે કારમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો છે, પરંતુ કહી શકાય છે કે Vadodara શહેરમાં અકસ્માતોનો દોર યથાવત છે અને તેના કારણે અનેક લોકો મોતને ભેટી રહ્યા છે. ત્યારે એવો જ એક કિસ્સો મકરપુરાથી સામે આવ્યો છે, પરંતુ સદનસીબે કારમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો છે. ત્યારે ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો, ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે, પરંતુ કહી શકાય છે કે કારમાં બેઠેલા લોકોનો આબાદ બચાવ થયો છે.
શાબાશ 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 ચલો શાબાશ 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 આયશા શાબાશ ચલો.